D N T V, a leading local news channel of Vadodara.
સ્વાદના શોખીનો માટે વડોદરામાં આવતીકાલથી એક નવું નજરાણું ખુલવા જઈ રહ્યું છે. આણંદનો પ્રખ્યાત મગ પુલાવ ખાવા માટે હવે આણંદ સુધી નહીં ખેંચાવવું પડે. આણંદનો સ્વાદ હવે વડોદરામાં ઉપલબ્ધ છે. વડોદરા શહેરના ભરચક વિસ્તાર એવા સ્ટેશન વિસ્તાર એમએસ યુનિવર્સિટીની બહાર આવતીકાલથી હાઇજેનિક અને બહેતરીન સ્વાદ સાથે મગ પુલાવનો પ્રારંભ થવા જઈ રહ્યો છે. ભૂમિ મગ પુલાવનો સ્વાદ માણવા ચોક્કસથી અહીં પધારશો.